VADODARA અને છોટાઉદેપુર જિલ્લાની છસોથી વધુ મંડળીઓ સાથે ખરીદ વેચાણનું કામ કરતા વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની કુલ પંદરમાંથી બાર બેઠક ભાજપે અગાઉ બિનહરીફ મેળવી હતી, જ્યારે ત્રણ માટે ચૂંટણી યોજાઈ હતી. પાદરા, કરજણ અને વાઘોડિયામાં સહમતિ સધાઈ ન હતી અને ગઈકાલે મતદાન થતાં આજે પરિણામ જાહેર થયું છે, ત્યારે ભાજપે માત્ર કરજણ બેઠક પર વિજય મેળવ્યો હતો. વાઘોડિયા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમારને અઢાર મત મળ્યા હતા, જ્યારે સામાન્ય પક્ષે ભાજપના મેન્ડેટ પર ચૂંટણી લડતા હરિકૃષ્ણ પટેલને પંદર મત મળ્યા હતા. આમ વાઘોડિયા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમારની જીત થઈ હતી. તેઓએ સમર્થકો, મિત્રો, મતદારોને જીતનો શ્રેય આપ્યો હતો.
થશે ને, કેમ નહીં થાય?
આગળનું શું પ્લાનિંગ છે? તમે એક જ વિપક્ષ તરીકે અહીંયા ઊભા છો અત્યારે આખી સંસ્થામાં.
હમ હમ. હમ હમ. એ તો હવે અમને અઢાર મત મળ્યા છે, પંદર મળ્યા છે.
કેટલા મત મળ્યા તમને? અને સામે પક્ષે આગળ શું પ્લાનિંગ રહેશે?
આગળ તો અમારો અમારો જે કોંગ્રેસનો કાર્યક્રમ છે આગળ ધપાવીશું અમે અમારી રીતે. અને
કોને જીતનો શ્રેય કોને આપશો?
એ અમારા બધા મિત્રોને જ આપીએ છીએ કે જે સહકારી ક્ષેત્રમાં ત્યાં પક્ષાપક્ષી નહીં હોતું, એ ગ્રુપથી ચાલીએ છીએ, એટલે અમને
ગ્રુપથી ચાલીએ છે.
શું સામેવાળા સામેવાળા ઉમેદવાર?
બધાનો સહકાર મળે. બધા એ તો હવે એમનું આપણે મારાથી એવું ના કહેવાય, અમારાથી ના કહેવાય, બરાબર.
એમનો વિષય છે, એમનો વિષય.
આ તો એવું એવું છે કે ભાઈ, હાર જીત તો થતી રહે છે. એવું કે હાર જીત, આ તો ખેડૂતોની મંડળી છે અને વર્ષોથી હું તો એક નવો ઉમેદવાર હતો, પહેલી જ વખત આજે સહકારી ક્ષેત્રમાં લડ્યો હતો અને વર્ષોથી અમારે ત્યાં મંડળીઓ ત્યાં જૂના લોકોની છે, એને લઈ અને હાર થઈ છે. ના ના, એમાં મેન્ડેટને લઈને છે જ નહીં. જેટલા વોટ અમારા જેટલા પાર્ટીના મેન્ડેટ પ્રમાણે છે એનાથી પણ સારા વોટ આવેલા છે અમારે ત્યાં. અમારા પંદર વોટ છે, સામે અઢાર વોટ.